જય શ્રી કૃષ્ણ. શું ચાર ધામની યાત્રા કરવા જવું છે? વાહ, સારું સારું. ભાઈ, તમારે ચાર ધામની જે જે લોકોને યાત્રા કરવી છે એના માટે ખૂબ જ સરસ મજાનું ઉત્તમ તીર્થ ટુરિઝમ વાળા રાજકોટથી રાજકોટ તમને લઈ જશે તથા મૂકી જશે. એવી યાત્રા કરાવે કે જમાવટ થઈ જાય. કહેવાય છે ને કે ક્યાં ક્યાં લઈ જશે એની અંદર બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી, યમુનોત્રી, પછી હરિદ્વાર જેવા અનેક સ્થળે જવાનું હોવાથી તમારે જે જે લોકોને યાત્રા કરવા જાવી છે એના માટે તારીખની વાત કરીએ તો કે હમણાં પંદર પાંચ બે હજાર પચીસના રોજ ઉપડવાનું છે. તો તમારે જો જો જવું હોય તો બુકિંગ કરાવવા માટે નીચે આપેલા નંબર ઉપર ચેતનાબેન તથા નિલેશભાઈનો આજે જ સંપર્ક કરી શકો છો. અરે સુવિધાની વાત તો રહી ગઈ, ત્યાં રહેવા તથા જમવાની ઉત્તમ સુવિધા. હે હા, જમાવટ થઈ જશે ભાઈ. સવારે ચા નાસ્તો તો ખરો જ, અને રહેવા માટે તો વ્યવસ્થા ખૂબ સારી છે અને બપોરે અને સાંજે અતિ ઉત્તમ જમવાનું પણ મળી જશે. વાહ, તમારી સાથે જે જે લોકોને યાત્રામાં આવવું હોય તેને આ વિડીયો બને એટલો શેર કરજો, જેથી કરીને તમારી ચાર ધામની યાત્રા કરવાની ખૂબ મજા આવે. વાહ રે વાહ, જમાવટ થઈ ગઈ. તો હવે તમારે રાહ શેની છે તમારા બુકિંગ કરાવવાની? તો આજે જ કોન્ટેક્ટ કરો નીચે આપેલા નંબર ઉપર અને વધુ માહિતી મેળવો. જય શ્રી કૃષ્ણ.